અમારા ગ્રુપનું નામ છે ક્લીનઅપ rajkot. ક્લીનઅપ રાજકોટની શરૂઆત એકચ્યુઅલી ક્લીનઅપ જુનાગઢ કરીને ગ્રુપ અવેલેબલ છે. એમનામાંથી એક અમે રેફરન્સ લઈને અમારા સાગરભાઈ સોરઠિયા છે, એમને એક વિચાર આવ્યો કે મારે પણ મારા રાજકોટને એક સુંદર બનાવવું છે, તો સાથે વોલન્ટિયરને રાખી અને ગ્રુપ અમે ક્રિએટ કર્યું. બે જણાએ શરૂઆત કરી હતી. આજે અમારી અમારી સાથે સાડા ત્રણસો પ્લસ મેમ્બર થઈ ગયા છે ગ્રુપમાં અને પચાસ જેટલા એક્ટિવ મેમ્બર છે, જે એવરી સન્ડે અમારી સાથે આવે છે. સવારે આઠથી દસ અમારી એક્ટિવિટીઝ હોય છે જે ક્લીન કરવાની, જ્યાં રાજકોટના જે પબ્લિક એરિયા છે, જેમ કે આજી ડેમ છે, ન્યારી ડેમ છે, જેઓ ઘણા ટાઈમથી ક્લીન થયા જ નથી. અમુક અમુક અમે ક્લીન કરવી છે તો અમને આઠ આઠ વર્ષ જૂના પણ રેપર મળી આવે છે. તો મીન્સ કે આઠ વર્ષથી જે એરિયો ક્લીન નથી થયો એવા એરિયા અમે ક્લીન કરવી છે અને ત્યાં એના પછી પણ જો કચરો કોઈ ન નાખે એના માટે ડસ્ટબિન ઇન્સ્ટોલેશન કરાવી છે અને લોકોને જાગૃતતાનું એક કાર્ય કરવી છે. અમારું ગ્રુપ હમણાં એક મહિના પહેલાં શરૂઆત થઈ હતી અને લોકોના રાજકોટવાસીનો બહુ સારો એવો પ્રતિસાદ મળ્યો. સ- એક મહિના પહેલાં શરૂઆત થઈ ત્યારે અમારી સાથે ખાલી બે મેમ્બર જ હતા. બેમાંથી અમે આઠ થયા, આઠમાંથી બાર થયા, આજે સાડા ત્રણસો એટલા મેમ્બર છે અમારી સાથે. લોકોને હું એક જ કે અપીલ કરીશ કે રાજકોટવાસીઓને કે આ એક આપણું રાજકોટ છે, તો આને ક્લીન રાખવાની, આને સુંદર રાખવાની જવાબદારી આપણી છે. તો બને એટલો પોલિથીનનો ઉપયોગ ઓછો કરો. તમે ઘરેથી વેજીટેબલ લેવા જાઓ છો ત્યારે એક કાપડની થેલી લેતા જાઓ, જેનાથી આપણે બને એટલું પોલિથીન ઓછું યુઝ થાય. તથા જ્યારે તમે પબ્લિક પ્લેસમાં કોઈ પણ જગ્યાએ ફરવા જાઓ છો, આજી ડેમ છે, ન્યારી ડેમ છે, રામવન છે, ઈશ્વરિયા પોસ્ટ છે, તો જેટલો પણ કચરો હોય છે, જેટલો પણ પ્લાસ્ટિક હોય છે એને ડસ્ટબિનમાં નાખો, જેથી રિસાયકલિંગમાં એનો યુઝ થઈ શકે.
ક્લીન ક્લીનઅપ rajkot ગ્રુપનું નામ છે અને અમે લોકો જે રાજકોટની બધી પબ્લિક પ્લેસ છે, જ્યાં લોકો વધારે પડતા આવતા હોય હોલિડેના દિવસે, ત્યાં વધારે જે કચરો થાય છે, બરાબર, ત્યાં એના માટે અમે ક્લીનઅપની ડ્રાઈવ રાખીએ છીએ અને ક્લીન કરીએ છીએ. અમે આ અત્યારે આજી ડેમ ક્લીન કરીએ છીએ. તમે જોઈ શકો છો મારી પાછળનો એરિયો, બરાબર. અમે છેલ્લા ચારથી પાંચ સન્ડેના આમ આવી અને અહીંયા તમે વિચારો, એ બહારનો એટલો કચરો હતો, એ અમે ક્લીન કરી અને આરએમસીની મદદથી અમે આખો એરિયો ક્લીન કરેલો છે. અને અમે આરએમસી પાસે એવી રિક્વેસ્ટ પણ કરેલી છે કે ભાઈ, આ એરિયામાં થોડુંક વ્યવસ્થિત બધું કરી અને ગાર્ડન કા વૃક્ષો વાવે એ અને ફરીવાર આવો કચરો ન થાય, માણસોને વ્યવસ્થિત રાખે, એના માટે રિક્વેસ્ટ કરેલી છે. લોકોને મારો એટલો જ મેસેજ, બરોબર, આપણે ખુદને પોતાને ચેન્જ કરવાના છે. મેક્સિમમ આપણે એવું કમિટમેન્ટ લેવાનું છે કે આપણે આજથી કચરો ના ફેલાવીએ ખુદને. આપણે કોઈને બીજાને કોઈને સમજાવવા નથી જવાના, બરાબર. આપણે ખુદ જ સમજવાનું છે કે આજથી કોઈ આપણે કચરો ફેંકશું નહીં. પ્લસ મેક્સિમમ પોલિથીનની યુઝ કમ યુઝ ના કરીએ એટલો, અને એ જ આપણું મારો મેન છે.
અમે ક્લીનઅપ રાજકોટમાં જોડાયા છીએ. મારી લોકોને નમ્ર વિનંતી છે કે પ્લાસ્ટિકનો કચરો છે એ બહુ બ્લોકેજ કરે છે. તમારું જો યોગદાન તમે આપી શકતા હોય તો રવિવારે કે ગમે ત્યારે, બુધવારે તમે જ્યારે ફ્રી હોય ત્યારે તમે જોડાઈ શકો છો અને દેશની સેવા કરી શકો છો. ખાસ કરીને આપણા રાજકોટને ક્લીન કરવાનો ઉદ્દેશ છે, સ્વચ્છ રાજકોટ બનાવવું છે, તો એ આપણી જવાબદારી છે, તો આપણે જ કામ કરવું પડશે. મારી બહેનોને તો ખાસ વિનંતી છે કે તમે તમારા ઘરના સભ્યોને સમજાવો, શીખડાવો અને અવેરનેસ લઈ આવો. બાળકો છે, ઘરવાળા છે, તમારા પતિદેવ છે, તમારા સાસુ સસરા છે, એ તમારાથી જ સુધરશે. અને તમે તો ખાસ સુધરો કે શાક લેવા જાઓ છો તો પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ તમે કાપડની થેલી લઈ જઈ શકો છો. અને તમારા ઘરમાં તમે ચેક કરો કે નાસ્તાના ડબ્બામાં કેટલું પ્લાસ્ટિક છે, તો એ ક્યાંક ને ક્યાંક આપણા પેટમાં જાય છે, આપણા સ્વાસ્થ્યને બગાડે છે. તો એ અંતે નુકસાન આપણને જ છે. તો આપણે આપણા માટે કરીએ, કોઈ બીજા માટે ન કરીને આપણા માટે જ દેશને અને આપણી જાતને સ્વચ્છ કરીએ.